વાત કરીએ વડોદરાની, તો વડોદરાની પારુલ યુનિવર્સિટીએ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ધૂમ બે હજાર ચોવીસનો ભવ્ય પ્રારંભ કર્યો છે. પીઢ અભિનેતા મનોજ જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ભારતની અગ્રણી યુનિવર્સિટીઝ પૈકીની એક પારુલ યુનિવર્સિટીએ ઉત્સવ, રચનાત્મકતા અને સાંસ્કૃતિક આદાન પ્રદાનના વધુ એક વર્ષની સફળ ઉજવણી કરતા તેના સાંસ્કૃતિક સ્મૃતિક મહોત્સવ ધૂમ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ દ્વારા આયોજિત ઉત્સવમાં સાંસ્કૃતિક વિવિધતા અને કલાત્મક પ્રતિભાનું એક સુંદર મિશ્રણ જોવા મળ્યું હતું, જ્યાં ફેસ્ટના પ્રથમ દિવસે આ પ્લેટફોર્મના માધ્યમથી વિદ્યાર્થીઓએ તેમની પ્રતિભા અને કૌશલ્યો પ્રદર્શિત કર્યા હતા. ધૂમ બે હજાર ચોવીસ વિદ્યાર્થીઓના કૌશલ્યને પ્રોત્સાહન આપવા સાથે સાથે વિવિધ સાંસ્કૃતિક પરંપરા અને મૂલ્યોને એક પ્લેટફોર્મ ઉપર લાવવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. ત્યારે આ ત્રણ દિવસીય સાંસ્કૃતિક ઉત્સવનો ઉદ્દેશ્ય વિવિધ દેશોના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીના સદસ્યોને ભેગા કરી શ્રેણીબદ્ધ સ્પર્ધાઓ, ટેલેન્ટ શો, ફેશન શો તેમજ તેમની રચનાત્મકતા, પ્રતિભા અને કલાત્મકતાને પ્રદર્શિત કરવા એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે.
ધૂમ બે હજાર ચોવીસ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાર્ષિકોત્સવ ચાર દિવસ માટે પારુલ યુનિવર્સિટીના કેમ્પસમાં આયોજિત કરવામાં આવે છે અને આ વાર્ષિકોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને તેમની કલાનું પ્રદર્શન કરવા માટેનું એક ઓપોર્ચ્યુનિટી, તક આપવા માટેનો છે. અને આજરોજ આ ધૂમ બે હજાર ચોવીસ વાર્ષિકોત્સવનું અનાવરણ, ઉદ્ઘાટન માનનીય પદ્મશ્રી મનોજભાઈ જોશી સાહેબના હસ્તકે કરવામાં આવ્યું હતું, જેમને આજે પ્રોસેશનથી શરૂઆત કરી છે ધૂમ બે હજાર ચોવીસમાં, જેમાં બધી જ સંસ્થાના વિદ્યાર્થીઓ અલગ અલગ રાજ્યો પર પોતાનું પ્રોસેશન રજૂ કરવાના છે. આવનારા ચાર દિવસ આ કલ્ચરલ પ્રોગ્રામ પારુલ યુનિવર્સિટી.
હું આજે પારુલ યુનિવર્સિટીનો વાર્ષિકોત્સવ છે, એન્યુઅલ ડે છે, એ નિમિત્તે મને અહીંયા એનું ઉદ્ઘાટન કરવા માટે, ઉદ્ઘાટન સમારોહમાં મને પારુલ યુનિવર્સિટીએ આમંત્રિત કર્યો માટે દેવ્યાંશુ પટેલ સાહેબનો, કુલગુરુ છે પોતે ડૉક્ટર દેવ્યાંશુ પટેલ, એમણે મને આમંત્રિત કર્યો માટે હું એમનો આભારી છું. કારણ કે જે રીતે મેં પારુલ યુનિવર્સિટી આજે જોઈ પ્રત્યક્ષ રીતે, હું પારુલ યુનિવર્સિટી વિશે મેં સાંભળ્યું હતું, પણ પ્રત્યક્ષ આજે જોયા પછી એક વસ્તુ ખબર પડી કે ભારતની અંદર આ પ્રકારની સક્ષમ અને વ્યવસ્થિત યુનિવર્સિટી મેં નથી જોઈ અને અભિભૂત થયો જે પ્રકારનો આ એન્યુઅલ ડે છે. એટલે ભારતીય ભારતીયતાની.